મિત્રો, એક ફેરો અડધી ગાડી ભરીને નાખી લેવલ જ બાકી છે. બધા આવી જાઓ, બધા આવી જાઓ. ગોલુ, ચલ તું બી આવી જા. ચલ વેરોનિકા, બજાઓ. પિયલ, ચલ દરવાજો બંધ કર. તા પકડજે, તા આગળ. હા હા, તા પકડ. હા, પગ અંદર લે લે, પગ અંદર લે લે. હા હા, અભી રે, અભી રે, અભી રે, અભી રે. આમ આમ આવતી રે જરાક. બસ. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આ વેરોનિકા છે, આ ગોલુ છે, આ પિયલ છે. મિત્રો, આ આંગણવાડીવાળા છોકરાઓ છે. આ લોકોને અત્યારે એ લોકોના ઘરે સુધી મૂકી આવું છું, પછી ત્યારબાદ જવાનું છું લાકડા ભરવા માટે. તમને ટેમ્પોમાં બેસવાની મજા આવે કે? હે વેરોનિકા તો હરમાઈ ગઈ. ગોલુ, ગોલુ, તારા પપ્પાના લગ્નમાં પછી જવાનો કે નહીં તું? હે, બરોબર ના છે ને પછી? હે હે રે ગોલુ, બરોબર ના છે ને? આ તારી બેનને તમે બંને બરાબર નાચજો કે તારા પપ્પાના લગ્નમાં. ધીરે ધીરે જજે. ગોલુ, કાલે પાછા આવજે કે? હા, બંધ કર દે દરવાજો, બંધ કરી દે. હા, નીકળી જાઓ. હું કે પુષ્પા ડોલી, મને બહુ ગાળ આપતી છે ને આજે. ઓ પુષ્પા ડોલી, ઓ પુષ્પા ડોલી, પુષ્પા ડોસી. કયા આંબલી નીચે ઊંઘરેલી? પેલી આંબલી નીચે ઊંઘરેલી કે તું? હે હે રે પુષ્પા ડોસી, તો બોલતી નથી, મારાથી રિસાઈ ગઈ છે પુષ્પા ડોસી. મિત્રો, આજે સુબાના લાકડા ભરવા જઈ રહ્યા છે. ત્યાં આગળ રસ્તો આવો છે, ખરાબ રસ્તો છે, ખરાબ.
આપણી ગાડી અહીં ઉતારી લઈને પેલા કાકાને જવા બસ.
સામેથી ટ્રેક્ટર આવે છે એટલે ગાડી સાઈડમાં મૂકી દે. હું કે પુષ્પડા?
અરે પેલી ગાડી ભરીને આવતી છે ને.
ટ્રેક્ટરમાં રેતી ભરીને આવતી છે.
હા, રેટીમાં ટ્રેક્ટર ભરીને આવે.
રેતીમાં ટ્રેક્ટર નથી ભરીને આવતા, ટ્રેક્ટરમાં રેતી ભરીને આવતી છે.
ના ના, હા.
હા.
કઈ ગયા?
સાચી ગોઠ ને.
કઈ ગયા?
બોટ.
વિડીયો કોલ કઈ.
ઓ પુષ્પા હા, રસ્તો બહુ ખરાબ છે યાર, હું કરે ને હું નહીં.
આટલો હાઈવે તો કોઈને મળતો નથી, એ તો તને નસીબમાં મળ્યો એટલે.
આ તને હાઈવે દેખાય કે?
કાલે લગેલ હું ને એ ભાઈ ટ્રેક્ટર ગયેલા હે લોકો એ કચરા હે ને ઓપરેશન લાગી તમારે.
બહુ ખરાબ રસ્તો છે રે ડહા.
બહુ સારી એવી હાઈવે તને બોમ્બે લાઈન પણ નથી મળતી.
આ પેલો ડુંગર સામે છે, ડુંગર પર ચડવાનું છે, એકદમ સીધું ચડવાનું છે,
અરે એના કરતા મોટા મોટા ડુંગર બોમ્બેમાં જાય તો.
એકદમ સીધું ચડવાનું છે ભાઈ.
ભાઈ, હા ભાઈ, ભાઈ હાજે આવે, હમણાં નહીં આવે. ચાલ.
ચડીએ તો હારું. ચડ્યો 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 ચડ્યો
ચડી બઠો, ચડી બઠો,
ચડ્યો ચડ્યો ચડ્યો, પાછું ચડવાનું છે.
ચડી બઠો, ચડી બઠો.
અરે બાપ રે બાપ, નહીં બોલતો રે યાર. મિત્રો આવી ગયા છે ફાઇનલી લાકડા ભરવાના લોકેશન પર.
હા, ગુજરાતમાં આવી ગયા. હા, ગુજરાતમાં આવી ગયા.
બહુ તકલીફ કરીને આવ્યા છે.
હા, કઈ તકલીફ નથી. હવે લેબર નથી, લેબર નથી.
મજૂરો ક્યાં ગયા ભાઈ?
ભાઈ મજૂર.
લાકડા ભરવાના લોકેશન પર આવી ગયા છે, પણ હજુ લાકડા કાપવાનું ચાલુ છે એટલે વાર જ લાગશે, ત્યાં સુધી રાહ જોવી પડશે. મિત્રો ગઈકાલનો ઉજાગરો હતો, ગઈકાલે આખી રાત નીકળી ગઈ એટલે આખી રાતનો ઉજાગરો છે એટલે ઊંઘ આવે છે જબરજસ્ત. તો મિત્રો અત્યારે મજૂરો લાકડા કટિંગ કરી રહ્યા છે, ત્યાં સુધી થોડું ઊંઘી લઈએ. મિત્રો મજૂરો ખૂબ જ નીચેથી લાકડા લાવી રહ્યા છે અને અત્યારે હું છું ડુંગર પર. મજૂરો છેક નીચેથી લાકડા લાવી રહ્યા છે. મિત્રો આ લાકડા કાપવાનું કામ નબળા માણસોનું નથી, બહુ અઘરું કામ છે.
છેક નીચેથી લાકડા લઈ આવે છે. મિત્રો, ગાડીમાં અડધા લાકડા ભરી લીધા છે અને અડધા લાકડા ખાલી કરવા માટે અત્યારે જઈએ છે. ખાલી કોતા નહીં વાર લાગે રા? ખાલી કોતા નહીં વાર લાગે. ખોદી દેના તો બહુ ફેર પડી રહા. ખોદી દેના તો બહુ ફેર પડી. ચાલે.
સુપ્રિયા.
પેલા રોગ હારા જ કઈ ખાગા વગર ઇતને મેં પડે.
મિત્રો, અડધી ગાડી લાકડા ભરીને અહીંયા ખાલી કરી દીધા છે ને ફરીથી ભરવા જવાના છે બીજા લાકડા. પછી એ ભરીને પછી એ લાકડા પર આ લાકડા ફરીથી ભરીશું, કારણ કે રસ્તો ખરાબ છે. હે,
આ ચોર છે, ચંદનના લાકડા ચોરી કરે.
ને આ ચોર છે, ચોર. ચંદનના લાકડા ચોરી કરતો કરતો બીજું બીજું ચોરી કરવા લાગ્યો. મિત્રો, એક ફેરો અડધી ગાડી ભરીને નાખી આવ્યા છે અને અત્યારે હજુ કટિંગ ચાલુ છે. પછી અડધી ગાડી ભરીને લઈ જઈશું, પછી ત્યારબાદ જે એક ફેરો નાખેલો છે એ લાકડા એમાં ભરીને પછી JK paper કંપનીમાં જઈશું. મિત્રો, આ છે સુબાવળના લાકડા. અડધી ગાડી ભરાઈ ગઈ છે અને અત્યારે નીકળવાના છે ને બાકીનો જે માલ પડેલો છે એ ભરીને પછી JK paper કંપનીમાં જવાના છે.
એ ઘણું બધું
સુબાવળના લાકડા લોડ કરીને અમે નીકળ્યા છે JK paper company જવા માટે.
વાળા સાવ.
મિત્રો, ફાઇનલી હું JK paper કંપનીમાં આવી ગયો છું અને અત્યારે જાઉં છું કંપનીના અંદર.
મિત્રો, આપણી ગાડી ખાલી કરવા માટે મૂકી છે. આ બાજુમાં એક ટ્રક છે, ખાલી થઈ પછી આપણી ગાડી ખાલી થશે. મિત્રો, પિકઅપમાં જે સુબાના લાકડા ભરેલા હતા તે ખાલી થઈ ગયા છે અને ખાલી વજન કરવા માટે અત્યારે વજન કાંટા પર આવેલો છું, જોઈ શકો. પિકઅપમાં જે સુબાના લાકડા ભરેલા હતા તે ફાઇનલી ખાલી થઈ ગયા છે અને અત્યારે જાઉં છું ઘરે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 3:30 અને મિત્રો, આવી ગયો છું અત્યારે ઘરે. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. આપણે મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.